મારે નતા પીવો ને મને પાયો રે મધર દારૂડો મેં કેસે કયો અને રોડ ઉપર આજે મને પૂરી નાખીશ. હા, મને એક તો થઈ ગયું, વધારે પી ગયો હું તે કારણે મારે મને મારી નાખવાના હે. ખરું, ઘરે જાઉં, સુઈ જવા દે મને, ઘરે જતો રહેવા દે. જઈ ખાવું નહીં ને સુઈ જવાનું છે બરોબર. હા, તાય મારા હારા મને મારી ના મારી નાખે, રોડ જ બંધ કરી દે ખરા. મારા બાપનો રોડ હે. મારો કાય કાય તને મારા બાપનો રોડ આખો રોડ જ બંધ કરી દેવાનો હોય.
લે એ રમતું,
રોડ બંધ કરી દેવાનો હોય. કયો હા સરપંચ, રોડ બંધ કરવાનો હોય.
એ તો આ શું કરે હે? કેમ
હા હા, બધા મને મારી નાખે ને આજે આમ આમ થાય સારું.
તે પણ ઓછા પીતો હોય તો
પીધા તો મારા પૈસા ના પીધા, તમારે કઈ ખરું?
એટલે તારા પૈસા નો પીધો એટલે શું રોડ બંધ કરી દેવાના?
તો હરવા હેરે તો અમને મને મારી નાખો તો જવાબદારી કોણ તમે લો?
એટલે અમે શું લેવા લઈએ?
જાણે
એ તો આપણે સાઈડમાં હેડીએ,
જાહેરમાં હતો તો ઓલા કાર્ય હાલ ને મને મારી નાખો તારે.
એ તો મારીએ નાખે તાણે.
મેં રોડ જ બંધ કરી દેવાનો, એના બાપનો હતો.
એ એ લઈ લેજે ઝેડા બેડા, એ રોડ સાધન ને હેડે હમણાં ચેક પડશે બાપડો.
મુવા પર હરવો તો એને નહીં લેવાનું, બીજું નાખવાનું.
હરવે ના હેડે ને રોડ થોડો કે તમારો હોય, બધાનો રોડ કહેવાય આ તો.
તો કોનો? મારા બાપ, મારા બાપનો રોડ.
રોડ ચાહી લાયા તા તમારા બાપા?
શું કઈ ત્યાં લાયા હતા?
હા, રોડ ચાહી લાયા તા. એ તો આ તો સરકારી રોડ હે, બધાનો હક હેડે.
તો સરકારી તો હરવા હેરે તો કોઈ ના પાડે, સાહેબ નહીં હાદેવું.
ના એ હેડે હરવા, એ આપણા કાયદામાં ના આવે. ઝેડા લઈ લો ને નાખી દે આમ બાજુ.
મને મારી નાખશે તો જવાબદારી તમારી. તો
સારું, મારી જ તું નાખી દે આમ.
એ નહીં લેવાના. ચિયો નેકરા બેસવાનું હોય, નેકરા ચિયો જોઉં
લે લઈ લેજે. હમણાં અહીંયા આવ્યો તો હમણાં બે ઝાપટે દારૂ ઉતરી જાય તારો.
જો સરપંચ, તમારું માન રાખીને લઈ તો લઉં, પછી આ કને ઘરને પોલે કને હે ને આદી પાલ પાલી કરી નાખવાની.
હા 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 હા, તો હું કરી નાખું, તું એ ચૈડા લઈ લે.
એટલે હવે હવે જતા રે, એટલે મારા જેને બીક નહીં હો.
સારું સારું સારું,
હા, લઈ લઉં, તમારું માન રાખીને હો.
હા હાલ લઈ લે, ના હમણાં એમ બધા આવવું પડશે મારે.
બસ ને બસ.
બસ.
શું વાત છે?
હવ
કી બાત જઈ આવ્યો?
ના, ઇન્ટરવ્યુ આલવા ગયો તો.
ચાકણ
બેચરાજી.
એવું એમ?
હમ.
તે પાસ થયો કે ન પાસ?
હા, બે પ્રશ્ન ફેલ થયો.
હો, મહિને ને મહિને પેલા મહિને આ ઇન્ટરવ્યુ આપવા ગયો તો તાણે નપાસ પડ્યો અને આલદાન બે મેં ફેલ થયો હશે ને?
હમ.
હમ આનો તો વારો જોય લ્યો, બાપના પૈસા વાપરવા ઇન્ટરવ્યુ આલવા જાય, આ ઇન કરી કરી નીકળી જવું હતી.
પણ હું મહેનત તો કરું રઘાબા, પણ
શું તમે તંબુરો મહેનત કરો? હા, મહેનત કરું હું, મહેનત કરું. પેલા ડાયરો હુકી ગયો, આમે ને આમે તો હુકી. મહેનત કરું હું. કાલે જ તારો બાપ બે હજાર રૂપિયા લઈ ગયો કે મારા છોકરાના સોપડા લાવવા હે. નકરા ઠેલા ત્યાં ગાડી ત્યાં ગાડી ફરો હો, ખબર નહીં પડતી? તમારા બાપ હંગાત આમ ક્ષેત્રમાં મજૂરીયું કરો, મજૂરીયું કરો. તારો બાપ હુકી ગયો પેલો ડાયલો.
પણ ભણવામાં ને આ ખેતરમાં ના સેટ થાય ને.
ભણવાનો ને ખેતરનો સેટ ના થાય તો નોકરી મેકી દેવાય. જા, મારો છોકરો આમ નોકરી કરે નકે બે બાપ દીકરો આમ રોડ ઉપર રકીબ્યું ધોતા નહીં હારા લાગો. ભીખ માગશો ભીખ.
બસ હવે રઘાબા.
આના કરતા તો મરી જાઓ, મરી ફટ પાર આવે તમારો. બાપના કાપા નહીં કરતા તે મરી જાઓ. જય.
એ વેરસી, કી બાત જઈને આવ્યો?
હવ. આ ઇન્ટરવ્યુ આલવા ગયો તો
પાસ થયો કે નપાસ?
બે પ્રશ્નમાં ફેલ થયો.
અમને ખબર હોય તમે નપાસ જ થવાના હો.
પણ ભગાબા મહેનત તો કરી હતી, પણ પ્રશ્ન એવા આવે, શું કરું કહો?
અમે તમારી ઉંમરના હતા ને તાણે બે દન નપાસ થયા હતા ને તો તરત અમે નોકરી છોડી મેલી હતી.
હમ.
અમે તારા જેવડા હતા ને તાણે ખાલી બે દન નપાસ થયા ને તો પછી ભણવાનું મેલી દીધું અને આ ખેતીનું કામ કરવા માંડ્યા.
પણ આ ભણવાનું ને એવું શેતીનું કેવું સેટ થાય?
આ તો બાપના રૂપિયા ના બગાડશો અને કંઈક કામ ધંધો કરો ખેતીનો. આમે નામે તો ડાયો હુકી ગયો આવે અને કામ ધંધો ના થાય ને તો રાઢું લઈને મરી જવાય.
બસ ભગાબા હવે.
આના કરતા તો મરી જાઓ, મરી ફટ પાર આવે તમારો. બાપના કાપા નહીં કરતા તે મરી જાઓ. જય.
અને કામ ધંધો ના થાય ને તો રાઢું લઈને મરી જવાય.
બસ ભગાબા હવે.
શું વેરસી બેઠો હે?
આવો કાતરાજી.
એટલે પડા, અરે મારે એક દુઃખની વાત કરવી છે.
કરો ને.
એટલે પોટા ઘરની પરિસ્થિતિ એટલી નબળી છે ને કે વાત જવા દે અત્યારે.
ચમ?
એટલે છોકરો નોકરી તો એટલે ઘણે ધંધો તો ઘણો કરે છે, આમ આમ તૂટી જાય એટલો કરે છે અને નોકરી કરે, પણ વીસ હજાર રૂપિયા પગાર છે ખાલી એનો, પચીસ હજાર, એમાં પાંચ હજાર ઘરે આલે, કઈ વળતું નહીં.
એ
પોટા હવે તારે સરકારી નોકરી છે, મારા છોકરાને તું ચેક લગાડ.
હું ચા નોકરી કરું પણ
એટલે પોટા શું લેવા જૂઠું બોલે, લગાડ ને ચેક.
પણ હું ચા નોકરી કરું હું યાર, મસ્કરી ના કરશો તમે.
અલ્યા તે તો તારા બાપનું આખું નામ બગાડ્યું ભલા માણા.
પણ બે પ્રશ્નમાં જ ફેલ થયો ને ઉલફેલ તો હું નોકરી આવી જાય.
શું ફેલ થયો? તું કાયમિક નો ફેલ જ છે, આખી જિંદગીનો ફેલ હે તું. બે પ્રશ્નમાં ફેલ થયો, બે પ્રશ્નમાં ફેલ થયો, આખી જિંદગીનો જ તું ફેલ હે. એટલે તારા બાપની આબરૂ ચીટલી હતી, આમ ગામમાં નેકરે ને એટલે આખા ગામમાં કહેતો ફરતો મારો છોકરો નોકરી કરશે, સરકારી નોકરી લે છે, મારો છોકરો આમ કરશે, અને તે તો તારા બાપનું નામ બગાડ્યું આમ નમ તો.
પણ હું શું કરું એમ?
મર મર ચેક જઈને મર. ના ના, આબરૂ રાશી મારા છોકરે પચીસ હજાર રૂપિયા પગાર હે.
મારે નોકરી તો આવશે જ ને.
આઈ રહ્યા તમે નોકરી કરી રહ્યા, આવશે આવશે, આના કરતા કઈક કામ ધંધો કર, કામ ધંધો કર. તારો બાપ આમ આમ ગામે આવતો ને ડાયરો, આમ દિવાળી ના દી ડાયરામ જાતો ને તો હવની પેલા આમ ચેવો આમ તૈયાર કાળે કાંટે થઈને ને કરતો. અત્યારે તો એની ઇજ્જત તે ખોઈ. અને આમ કઈક કામ ધંધો કરો, તારા બાપની તમે તો ઇજ્જત ખોઈ હાવ. આમ કામ ધંધો ચેટલો તારો બાપ કરતો, તને આમ ભણાવવા હાતું ને તને નોકરી લેવા હાતું તો આમ આમ તૂટી જાય તણ ઘણો. તારા મા બાપ મા બાપ હમું તો જો.
પણ હું મહેનત તો કરું પણ
શું મહેનત કરું હું? આમ મહેનત કરો ને કે કઈક આમ આમ વેકાશ્યો બધું શેતર ને બેતર જાહે આમ નમ તો, અને નોકરો નહીં મળે. આયા હે લ્યો નોકરી કરવા. હરસી તારો બાપ તો તારા હિસાબે અત્યારે તો તૂટેલા ફાટેલા લુગડા પહેરીને ફરે હે, અને તમારે તો લ્યો આ ઈન માર્યું અને ઠેલો ખંભે કરતા કે ને લ્યો હેડો ઇન્ટરવ્યુ દેવા જવું હોય. આમે નામે તો બાપના પૈસા બગાડ્યા બધા આખી જિંદગીના.
ઇન્ટરવ્યુ દેવા તો જવું પડે કે.
અને તારો બાપ આમે નામે તો રાત દાડો મહેનત કરી કરીને તૂટી ગયો તૂટી ગયો તારી વાહે. આમ આમ ગાડો ઘેલો થઈ ગયો હોય. આમ બાપ હામું જુઓ, માન બાપ હામું અને લમણો કરો, નકે હે ને જિંદગી આ ઘરના નરિયા વેકાવશો તમે, ઘર વેકાવશો આમે નામે તો. આમ થોડોક લમણો રાખો ઘર હામો અને મજૂરી કરો. ના ના,
એ તો નોકરી આવશે એટલે હું ઘરે આપી દઈશ પૈસા.
બસ નોકરો આવશે, ચાણા આવશે, નોકરો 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 આવશે.
નોકરી તો આવશે જ ને.
આઈ રહી તમારે. મરી જા મરી જા, ઢાંકણી પાણી લઈ નાના કરતા મજૂરીએ જતો રહે છે મજૂરીએ.
પણ હું.
હું ચા હરવા રસ્તે વાપરું
તારા બાપનું નામ બગાડવા જ તું આયકણ જન્મ્યો હે, બીજું કઈ નહીં. ના ના, આના કરતા ચેક કડિયા કામ હે ને અહીંયા જતો રહે તો કઈક વરે તારા બાપનું ન કશું નહીં વરે.
હું ચા હરવા રસ્તે વાપરું પૈસા?
ના ના, અરવા રસ્તે બસ એટલું જ બોલતા આવડે. ચા હું અરવા રસ્તે વાપરું, અરવા રસ્તે. તારા બાપ આમ આમ ખર્ચો કરી કરીને મરી ગયો વાહે. આના કરતા કઈક આમ મરી જા ચેક જઈને. ના હું શું કહું, આના કરતા કઈક મજૂરી કર, હવે મજૂરી કર. ના ના, પાટકે મીન ના આવે.
આવતો રહ્યો વેરસી બટી.
ડાયા ડાયા, તારો છોકરો ફેલ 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 થયો, તારો છોકરો ફેલ થયો.
એટલે પણ કાતરોજી મને પૂછવા તો દો વેરસીને. વેરસી આવતો રહ્યો બટી?
અલ્યા કીધું કે ફેલ થયો, તને કીધું કરું તારો છોકરો ફેલ.
પણ કાતરાજી વાત તો સાંભળો, મને પૂછવા તો દો. આવતો રહ્યો વેરસી, શું પાસ થયો કે શું થયું?
બે પ્રશ્નો ફેલ થયો.
આખી જિંદગીનો ફેલ જ છે એ બે પ્રશ્નો મેં નહીં. આને તું ભણાવવાનું બંધ કર, બંધ કર, અને કઈક મજૂરી સોટાડે ને.
એટલે પડો શું મજૂરી, હું બેઠો ને કામ કરનારો આવડો મોટો, શું મારા છોકરાને કામ નહીં કરવા દેવાનું?
અલ્યા
પણ કાકા હું મહેનત તો કરું છું પણ
એટલે કશું વાંધો નહીં બટી, આપણે બીજું ઇન્ટરવ્યુ આપજે ને પછી પાસ થાજે.
શું બીજું ઇન્ટરવ્યુ આલીશ? આને કઈક મજૂરીએ સોટાડ, મજૂરીએ સોટાડ. આ આ દાવદર મારી રહ્યા, નહીં ભણે ને તાર નહીં નોકરો લઈ રહ્યો.
એટલે કાતરોજી શાંતિ રાખો, જ્યાં સુધી હું જીવું છું ને ત્યાં સુધી મારા છોકરાને હું કામ નહીં કરવા દઉં.
આ આમને મોઢે સડાઈને જ બગાડ્યા હે. આને અત્યાર સુધી જો પાવડો આલ્યો ને તો ચેક પાણી વાળો રહ્યો, અને પાવડો આલ દે તો પાણી વારવા જતો રહે આના કરતા, ભણાયા કરતા.
એટલે ભણાયો એક દાડો તો સક્સેસ થાય ને, આ નહીં તો બીજે ગમે ત્યાં ઇન્ટરવ્યુ આપીને પાસ થાજે. તમ તાર શાંતિ તમ તાર જા, કશું ચિંતા કરવાની જરૂર નહીં. તારો બાપ હજુ બેઠો હોય ઘરનું,
આ બે થી ત્રણ વાર જઈને તો આવ્યો, ફેલ તો થયો, હજુ કેટલું ઇન્ટરવ્યુ દેવ રબુ તારે?
ભલે ફેલ થયો હોય તમ તાર હું કામ કરનારો બેઠો હું ને, આપણે બે ભેંસું હોય, ખેતર હે, હું એકલો મજૂરી કરીશ, મહેનત કરીશ, પણ તારે પાસ થવાનું જ છે.
તો પણ ભેંસું સારવા મિલ દે આના કરતા, તોય દૂધના ફેટ આવશે ને પગાર આવશે તો આગળ વધી જા ઘર.
એટલે હું બેઠો ભેંસું સારવા વાળો અને ખેતર મેં કરવા વાળો, બધું હું કામ કરી લઈશ એકલો.
હા તો કરો હવે તાર તમ તાર.
બેટા તમ તારે એવું કોઈ ચિંતા ના કરીશ, હું બેઠો ને ત્યાં સુધી તારે કશું કામ કરવાનું નહીં. તમ તારે આ ઇન્ટરવ્યુ મેં નહીં તો બીજા ઇન્ટરવ્યુમાં પાસ થાજે. અને ગામના તો ગમે એટલા કે કોઈનું કશું સાંભળવાનું નહીં થતું. તમ તારે હું તને ખવડાવનારો બેઠો હું ને, કાતરોજી તો ઠેઠના બોલનારા હે જેવા, એટલે કોઈનું મનમાં તો નહીં લેવાનું અને શાંતિને હેડ ખાઈ લે હેડ, હું તૈયાર કરું ખાવાનું.
હવે કા ખાવ નહીં, હું કિશન ના ત્યાં જતા હું, કામ હે ને મારે થોડુંક એટલે.
સારું જા બટી પાસે જઈને આવજે હો.
એ હારું,
હું ખાવાનું કાઢીને મેલું પણ આવતો રહેજે વહેલા.
એ હારું.
આના કરતા તો મરી જાઓ, મરી ફટ પાર આવે તમારો.
કામ ધંધો ના થાય ને તો રાઢું લઈને મરી જવાય.
બસ પગબા હવે.
એટલે વેરસી ત્રણ વાગે તો હજુ આવ્યો નહીં, ચાંદનો જ ગયો હોય પગાજીના ત્યાં કે કિશનના ઘરે બેહવા જવું, હજુ આવ્યો નહીં. લ્યો પગાજીના ઘર સામે જવું. એટલે પગાજી તો આમ જ ધકે. કહું વેરસી આવ્યો તો તમારા ઘરે?
ના, વેરસી નહીં અમારે ઘરે.
તો તમારે કિશન ચાજ્યો કે કિશન ના ત્યાં બેહવા જવું કે
મારો છોકરો તો બહુ જજી ગયો હવારાનો.
એવું હોય એમ?
હોવે.
એટલે તો વેરસી ભગાજી ચા ગયો છે તાર.
હેડો તો ગોતવા ચાકણ ગયો છે.
તો ભગાજી હેડો ગામમાં જ છે, બેઠો છે કોકના ઘરે.
હેડો ધાંગામને.
હેડો ભગાજી હેડો ગામમાં જઈએ હવે. શું કહો સરપંચ?
હવ શું કહો?
આ જાવું હે વેરસી કો ગામમાં જોતા આવીએ.
એવું એમ?
હોવે.
હે દાજી, તા વેરસી જ્યો તો ઇન્ટરવ્યુ આલવા તો શું કર્યું, પાસ થઈ ગયો?
ના પુડો એ ફેલ થયો, બે પ્રશ્નનો જવાબ ના આવડે ને તે ફેલ થઈ ગયો
કશો વાંધો નહીં, હાલ દન પાસ થઈ જાય.
હવે. પણ આમના ત્યાં ભગાજીને ત્યાં બેહવા જવાનું કઈ ગયો હતો, હજુ ત્રણ વાગે ખાવા આવ્યો નહીં, ચાકણ ગયો છે. હવે એના વગર તો મને ખાવા ભાવતું નહીં, એટલે ગોતવા જ આવી.
એવું એમ?
હેડો ને ફોટો ગોતવામાં.
એટલે એમાં ગોતવાનો ના હોય ભલા માણસ.
એવું નહીં સરપંચ, પણ નપાસ થઈને આવ્યો ને તે કાતરાજીએ બહુ જ ફેટાયો હોય, તે જડતો નહીં.
હા, એવું હોય એમ?
ત્રણ વાગે તો હજુ ખાવા નહીં આવ્યો. ફોટું મને હેડો ને ગોતવા હેડો ને.
સારું સારું, એનો તો જવું પડે. અત્યારના છોકરાનો કઈ વિશ્વાસ નહીં હોય, અત્યારે નાની નાની વાતમાં ખોટું લગાડી દે.
હારું હેડો.
સારું હેડો હેડો, ઉતાર રાખો, હેડો તો.